નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં રૂમાં એકાએક બહુરાષ્ટ્રીય કંપનીઓની કયા કારણોથી સક્રિય થઈ છે અને ત્યારે રૂ બજારની સ્થિતિને વાયદા બજારમાં થતી તેજી મંદીને સાથે જ આજના કપાસના બજાર ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવતા પહેલા દરરોજે દરરોજના તાજા બજાર ભાવ કે અન્ય માર્કેટિંગ યાર્ડના તાજા ભાવ જાણવા માટે KD KHEDUT MITRA ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, કોમોડિટી સંવાદદાતા દ્વારા મળતી માહિતી પ્રમાણે રૂ બજારમાં બહુરાષ્ટ્રીય કંપનીઓની ખરીદી શરૂ થઈ હોવાની જોરોશોરોથી ચર્ચા મળે છે ને ચાર પાંચ દિવસથી ગાંસડીઓમાં સક્રિય ખરીદી થાય છે ને પણ એ કેટલો સમય થશે તે કહી શકાય તેમ નથી ને જો રૂમાં ટેકો મળે તો કપાસને લાભ મળશે, તો ખરીદી હટી જાય તો કપાસ સ્થિર રહેશે ને દસેક દિવસમાં પિક્ચર ક્લિયર થઈ જશે. તે કંપનીઓને રૂમાં અચાનક કેમ રસ પડ્યો છે તે તપાસનો વિષય છે ને નિકાસ કામકાજ થયા છે ને કે સ્ટોક માટે ખરીદીને તેજી મંદીનો લાભ લેવા કંપનીઓ ઈચ્છે છે ને એ માલુમ પડતું નથી કે અઠવાડિયામાં બધો ખ્યાલ આવી જવો જોઈએ. ત્યારે શનિવારે શંકર રૂ ઘાસડીમાં ખાંડીએ સો રૂપિયા વધીને પંચાવન હજાર પાંચસોથી પંચાવન હજાર આઠસોના ભાવ બોલાતા હતા. ત્યારે કપાસના ભાવ કેટલા વધે તે અંગે આવતા સપ્તાહ માટે ત્રીસનો ટાર્ગેટ રાખવો જોઈએ. તો મિત્રો, કપાસના ભાવની વાત કરીએ તો કપાસની આવક સમગ્ર ગુજરાતમાં એક પોઈન્ટ પંચોતેર લાખ મણની થઈ હતી ને સપ્તાહના આરંભ કરતા અંતે આવક વીસ ટકા ઓછી થઈ છે ને યાર્ડોમાં કપાસનો ભાવ મણે અગિયારસો પચાસથી ચૌદસો ને પાંસઠ બોલાતો હતો. ત્યારે ગામડે બેઠા કપાસનો ભાવ ચૌદસોથી ચૌદસો ને પચીસ રૂપિયા બોલાઈ રહ્યો હતો. ત્યારે સૌરાષ્ટ્રના યાર્ડોમાં સારો માલ દસથી પંદર રૂપિયા ઊંચે વેચાતો હતો. તો જો કે એ સિવાયના માલ ટકેલા હતા. મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં એકસો પચાસ ગાડીઓની આવક થતાં અગિયારસો સિત્તેરથી ચૌદસો ને અગિયાર રૂપિયા હતા ને કપાસિયામાં દસ રૂપિયા વધીને પાંચસો પંદરથી પાંચસો ને ચાલીસ અને ખોળમાં પચીસ રૂપિયા વધીને પાંચસો ને ત્રીસ રૂપિયા બોલાઈ રહ્યા હતા. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ.